વાંદરા પકડ પાના પકડ વગેરે વસ્તુઓ અને પથ્થર મળી આવ્યા ત્યારબાદ હતો અને ઘણી એક્ટિવ થઈ જાય છેલ્લા થોડા સમયથી તેને પકડવામાં આવી છે અને તે આંતર જે ચામાચીડિયા ટોળકી ચામાચીડિયા ગેંગ તરીકે પણ તે પ્રચલિત છે જેમની ઉપર તેમના શરીરના છાતીના ભાગ ઉપર ચામાચીડિયાનું ટેટુ બનાવવામાં આવેલું હોય છે આ લોકોની જે મોડસ ઓપરેન્ડી છે તેમાં તેઓ છાયાપુરી સ્ટેશન પર ઉતરે છે ત્યાંથી ફાટકે ફાટકે રેલવેના પાટા સાથે ચાલતા ચાલતા માંજલપુર ગામ પાસે આવે છે અને ત્યાં દિવસ દરમિયાન ફુગ્ગા વેચવાના બાને કે કોઈ લારી ચલાવવાના બાને રેકી કરે છે અને જે બંધ મકાન મળી આવે તે મકાન પર રાત્રિના સમયે ચોરી કરવાનો પ્રયાસ કરે છે અને તાળું તોડવાનો પ્રયાસ કરે છે અને ચોરીનો સામાન લઈને અલગ અલગ ટીમો બનાવીને ચોરી કરતા હોય છે ચોરી થયા પછી આ ટીમો અલગ અલગ વિસ્તારમાં વહેંચાઈ જાય છે જે એક ટીમ હોય છે તેનું કામ હોય છે કે આ જે સામાન છે જે સાધન સામગ્રી છે કે જેનો ઉપયોગ કરીને ચોરી કરવામાં આવી છે તેને લઈને ભાગી જાય છે એક ટીમ હોય છે જે મુદ્દામાલ છે એને લઈને જતી રહે છે અને ત્રીજી ટીમ અલગ દિશામાં જાય છે આપણી પાસે સાધન સામગ્રી વાળી ટીમ હાથમાં આવી છે જેમાં મુખ્ય આરોપી દેવરાજ ઉર્ફે દેવાભાઈ સોલંકી અને કબીર ઉર્ફે લલ્લુ સોલંકી છે અને ત્રીજો જે છે એ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર છે આ ત્રણ આરોપીની ધરપકડ આપણે કરવામાં આવી છે અને આ ત્રણ આરોપીના જે ઇતિહાસ ગુના ઇતિહાસ શોધવામાં આવ્યો તો માંજલપુરના ત્રણ ગુના અને મકરપુરાનો એક એમ કુલ ચાર વડોદરાના ગુના સિવાય મધ્યપ્રદેશમાં ઉજ્જૈન ખાતે નીલમ ગંગા ચિમનગંજ અને મહાકાલ પોલીસ સ્ટેશનમાં વિવિધ પ્રકારના ગુનાઓ છે જેની અંદર ચોરીનો ચોરી કરવાના ગુના ત્રણસો એટલે કે અટેમ્પ ટુ મર્ડર અને પોલીસ પર અસોલ્ટ કરવા જેવા ગંભીર ગુનાઓ તેમના વિરુદ્ધમાં નોંધવામાં આવેલા છે જે અન્ય એમની ટીમ જે મુદ્દામાં લઈને ભાગી ચૂકેલ છે અને જેને પકડવાના પ્રયાસ ચાલુ છે જે છે તેમાં દુર્જન બાબા રાજપાલ પારધી યોગેશ સોલંકી અને બાલી પવાર જેઓ અત્યારે વોન્ટેડ છે અને જેમને પકડવા માટેની કામગીરી અત્યારે રાત્રિના સમયે નાઇટ ડ્યુટી દરમિયાન જે શંકાસ્પદ ઈસમ મળી આવ્યા કે જે સ્કૂલ બેગ લઈને જતા હતા તો તેમને પૂછપરછ કરવામાં આવી તેમને ઉભા રાખવામાં આવ્યા અને તેમને સ્કૂલ બેગ ચેક કરતા તેમની પાસેથી સ્કૂલ બેગમાંથી કોઈ નો સામાન ના મળતા વિવિધ પ્રકારના પાના પગ ડિસમિસ ને બધું મળી આવ્યું કિલોલ મળી આવી એ તેમના પર શંકા ગઈ અને તેમને પછી પોલીસ સ્ટેશન લાવીને વધુ પૂરું પૂછપરછ કરી અને એ રીતે આ ગુના નો ભેદ ઉકેલવામાં આવ્યો તેઓ ફુગા વેચવાના બાને અલગ અલગ સોસાયટીઓમાં અત્યારે ઘણા બધા મેળા જેવો માહોલ પણ છે વિસ્તારમાં તો ત્યાં પણ ફરતા હોય છે તો તેમના જે ફેમિલી મેમ્બર્સ હોય છે તેઓ ફુગા વેચવાના બને સોસાયટીની વિઝિટ કરે છે અને જે બંધ મકાન મળી આવે તેની રેકી કરતા હોય છે અને રાત્રિના સમયે તેઓ ટીમ બનાવીને ત્યાં ચોરી કરવાનો પ્રયાસ કરતા હોય છે કુલ ત્રણ વ્યક્તિઓને આપણે પકડ્યા છે જેમાંથી બે માણસો દેવ દેવરાજ અને કબીર છે અને ત્રીજો છે એ માઈનો છે એ સિવાય જે ભાગી ગયા છે એ અન્ય ચાર ઇસમો છે જેમના નામ દુર્જન રાજપાલ યોગેશ અને બાલી પવાર છે અત્યાર સુધીની જે તપાસ કરી છે તે દરમિયાન ચાર ગુનાનો ભેદ ઉકેલ આવ્યો છે જેમાંથી ત્રણ ગુના માંજલપુરમાં દાખલ થયેલા છે એમાંથી બે દાખલ થયા છે ચોરી થયેલી છે અને એકમાં ચોરી કરવાનો અટેમ્પ કર્યો હતો પણ ચોરી થઈ શકી નહોતી અને મકરપુરાની એક ચોરીનો ભેદ આમાં ઉકેલાયો છે અને હજુ તેમના જે રિમાન્ડ માંગવામાં આવશે અને જરૂરથી આગળ તપાસ કરવામાં આવશે કે અન્ય કોઈ વિસ્તારમાં તેઓ ચોરીનો બનાવ બન્યો હોય તો તે બાબતે પણ તપાસ કરવામાં આવશે તેમના જે લુક છે અને જે તેમની ગેટ એનાલિસિસ જોતા સીસીટીવી સાથે તેમની તમામ વસ્તુ મેચ થાય છે અને તેના આધારે યોગ્ય પુરાવા પણ આપણે આયોગ દ્વારા ઉભા કરવામાં આવે છે આ રેલવેના ફાટકથી જવાનો હેતુ શું હતો છાયાપુરી એ થોડું છેવાડાનું સ્ટેશન છે એટલે મેઇન સ્ટેશન એના ઉતરતા છાયાપુરી સ્ટેશને ઉતરે છે અને રેલવેના ફાટક પણ એકદમ ત્યાં જનરલી પોલીસ અને પબ્લિક ની અવરજવર ઘણી ઓછી હોવાના કારણે ફાટકે ફાટકે અને રેલવેના પાટા સાથે ચાલતા ચાલતા તેઓ માંજરપુર સાઈડ આવે છે આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો